નમસ્કાર, હું કેતન પટેલ અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કઠલાલ ખાતે આજરોજ જિલ્લા કક્ષાનો 10મો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે, ત્યારે એક સ્ટોલની મુલાકાત કરીએ છીએ. મારા મિત્ર છે મિનેશભાઈ પ્રજાપતિ, એમનો પરિચય લઈ લઈએ, એમની કઈ શાળા છે ને એમને જે ઇનોવેશન કર્યું છે એ ઇનોવેશન વિશે આપણે જાણીએ. મિનેશભાઈ, નમસ્કાર.
નમસ્કાર કેતનભાઈ.
પરિચયથી આપણે શરૂઆત કરીએ છીએ, તો પરિચય આપનો આપશો?
મિનેશ કુમાર કાંતિલાલ પ્રજાપતિ. પૂર્વ ગાડિયારા પ્રાથમિક શાળા, તાલુકો કપડવંજ, હાલ મોહમ્મદપુરા શાળા, જેની અંદર વાર્તાનો વડલોથી અમે અમારી શાળાની એક શરૂઆત કરી છે. સૌથી પહેલાં તો અમે અમારા બાળકો જન્મદિવસ હોય ત્યારે પ્રાર્થનામાં ચોકલેટ લઈને આવતા. તો 500 જેવો ખર્ચ થતો. તો દરરોજ જો આવું 500 રૂપિયા ખર્ચ વાલીને પોસાય એવું નથી, અને એ ચોકલેટ લઈને આવે તો એના દાંત બગડે બધા બાળકોના, અને પાછી ત્યાં પ્લાસ્ટિક પણ એ થાય. એમ કરતો કરતો ધીમે ધીમે બાળકોને પ્રેરણા આપી, પ્રોત્સાહન આપી કે ભાઈ, હવેથી તમે મુઠ્ઠી અનાજ લાવો. અનાજ લાવ્યા પછી અમે એક આવું અક્ષય પાત્ર બનાવ્યું અને ત્યાં એક આવું મૂક્યું છે કે જન્મદિવસે શુભેચ્છાઓ, ચોકલેટના બદલે મુઠ્ઠી અનાજ આપો. એની અંદર અનાજ મૂકો અને પછી અનાજ અમે ચબૂતરામાં મૂકીએ છીએ, તો પક્ષી પ્રેમ વધતો ગયો. એ પછી શું થયું તો પ્લાસ્ટિકનું જે વપરાશ ઓછો થયો, પણ એ પ્લાસ્ટિકનું બાળકોને સમજાવ્યું કે આ પ્લાસ્ટિક નુકસાન કરે છે, તેને આવી બોટલમાં તમે ઘેર ભરો. તો અમે 100નું લક્ષ્ય આપ્યું બાળકોને. પછી એમ કરતો કરતો બાળકોને સમજાવ્યું કે આ રીતે ભરવાની, આની અંદર એક બોટલની અંદર અંદાજે 10 પ્લાસ્ટિક આવી જાય. એમ કરતો કરતો બાળકોએ ભર્યું અને પછી અમે એ પ્રેરણા આપી તો બીજી ખેડા જિલ્લાની લગભગ 25, 35, 45, એમ કરતો કરતો આજે 150 શાળાઓ પ્લાસ્ટિક મુક્ત બની. એમ કરતો કરતો આખા રાજ્યમાં જ્યારે આ વાત ફેલાઈ ત્યારે આખા રાજ્યની 400 શાળાઓ પ્લાસ્ટિક મુક્ત બની અને એમને વર્લ્ડ રેકોર્ડ પ્રમાણપત્ર, અમે વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું અને આજે અમે વર્લ્ડ રેકોર્ડ પ્રમાણપત્ર પણ મેળવી ચૂક્યા એનાથી. અને આવી 200 શાળાઓ રેકોર્ડમાં મૂકી અને 52,000 બાળકોએ 3 લાખ બોટલ એકત્રિત કરી. આવી 3 લાખ બોટલનો આખો રેકોર્ડ આખો બ્રેક કર્યો. તો આવી એક અનોખી પ્રવૃત્તિ અમે અમારા બાળકો દ્વારા રાજ્યમાં કરી. ત્યાર પછી અમે પર્યાવરણ સંરક્ષક એવોર્ડ ચાલુ કર્યો કે ભાઈ, જે પણ મિત્રોએ પર્યાવરણ ઉપર જે સારું કામ કર્યું હોય તો આવું લગ્ન સમારંભમાં પણ આવી 2000 પત્રિકા વિતરણ કરી અને એ પત્રિકા દ્વારા આજે અમારી જોડે 2000 શાળાઓ પર્યાવરણમાં જોડાઈ અને હવે તો 2000 શાળાઓ પણ પ્લાસ્ટિક મુક્ત બનતી.
ઓકે, તો પ્લાસ્ટિક મુક્તની સાથે અનાજ પણ છે અને આ વિવિધ પેપરોએ લીધેલી નોંધ છે.
હા, બધા જ શાળાઓએ જે પેપરમાં આપ્યું, 400 શાળાઓએ જે પેપરમાં આપ્યું,
400 શાળાઓ દ્વારા પેપરમાં આપવામાં આવી એ પેપરનું છે.
એનું જે ફંક્શન કર્યું છે
આ બોટલોથી ડિઝાઇનો બનાવેલી તમે જોઈ શકો છો. આ અઢળક પેપરના કટિંગ્સ છે, એમને જે ઇનોવેશન કરી.
જીવન શિક્ષણ અંકમાં પણ એની નોંધ લીધી.
જીવન શિક્ષણ અંકમાં નોંધ લીધેલી છે. આપણા ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ એમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે એમના કાર્ય માટે. તો સુંદર મજાની આ એક પ્રવૃત્તિ અહીં કરવામાં આવી છે. તો મિનેશભાઈ, ધન્યવાદ કે આપનો આ ઇનોવેશન આખા દેશમાં જાય એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
ખૂબ ખૂબ.